નડિયાદ રોડ ઉપર સીએનજી સપ્લાયર વાહનમાંથી ગેસ લીકેજ થતાં અફરાતફરીનો માહોલ. ચરોતર ગેસમાંથી સીએનજી ગેસ ભરી નડિયાદ રોડ તરફ જઈ રહેલા એક એલસીવી સપ્લાયર વાહનમાંથી પરવટા નજીક અચાનક ગેસ લીકેજ થતાં જ રોડ ઉપર અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. આ ઘટનાથી લોકોમાં ભય વ્યાપી ગયો હતો અને રોડ ઉપર ધુમાડાના ગોટે ગોટા દેખાતા વાહન ચાલકો પણ ગભરાઈ ગયા હતા. સીએનજીથી સંપૂર્ણ ભરેલા આ વાહનમાં વાલ્વ લીકેજ થતાં મોટા પ્રમાણમાં ગેસ બહાર નીકળવા લાગ્યો હતો. પરિસ્થિતિની ગંભીરતા જોતા તાત્કાલિક એક સાઈડનો રો- રોડ બંધ કરી દેવામાં આવ્યો હતો, જ્યારે બીજા રોડ પર વાહનોની અવરજવર ચાલુ રાખવામાં આવી હતી. ઘટનાની જાણ થતાં જ ઉમરેઠ ફાયર ફાઇટરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. સાથે જ ચરોતર ગેસની ઇમરજન્સી વાન પણ દોડી આવી હતી. ચરોતર ગેસની ટીમે ઝડપથી કાર્યવાહી કરી વાહનમાંથી લીકેજ થતો વાલ્વ બંધ કર્યો હતો, જેના પગલે ગેસ લીકેજ અટક્યો હતો અને લોકોને રાહતનો શ્વાસ લીધો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી. જો કે ગેસ લીકેજના કારણે સર્જાયેલા ધુમાડા અને અફરાતફરીના કારણે થોડા સમય માટે વાતાવરણ ભયભીત બની ગયું હતું. ઉમરેઠ ફાયર ફાઇટરની હાજરીથી કોઈ આગજનીનો બનાવ ન બને તેની તકેદારી પણ રાખવામાં આવી હતી.